પ્રસાદીમાં દેવા માટે લાઈવ ગરમા ગરમ દેશી ચૂલા ઉપર રસોઈ જે કહેવાય ને રોટલા અને રોટલી બની રહી છે. હેલો જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે છીએ હાલ કચ્છમાં. અહીંયા માતાના મઢે જવા માટેની હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો પદયાત્રા ચાલીને આવે છે. એમાં ઘણા બધા અહીંયા રોડ ઉપર સેવા કેમ્પ નાખવામાં આવેલા છે. એમાં અત્યારે આપણે પહોંચી ગયા છે નવા ગામ. જય વેલનાથ યુવા ગ્રુપ દ્વારા રાજા મેલડી એવો ખૂબ સારો અહીંયા સેવા કેમ્પ બનાવેલો છે. અહીંયા ભાવિ ભક્તો માટે પ્રસાદની તેમજ નાવા ધોવાની અને મેડિકલ કેમ્પની સારવાર કરવામાં આવી છે. ત્યાર પછી અત્યારે બેક સાઈડ ઉપર જોઈ જ રહ્યા છો, ખૂબ સરસ મજાનો જે માતાજીનો ગીત વાગી રહ્યો છે. ત્યાર પછી અહીંયા આ રીતના જે અલગ અલગ એક્ટિવિટી દ્વારા ભાવિ ભક્તોને પ્રસાદ લેવા માટે બોલાવવામાં આવે છે. મિત્રો તમે જોઈ રહ્યા છો, ખૂબ જ આનંદ લીધી અને અહીંયા ઘણા બધા ભાવિ ભક્તો જે સાથે ફોટા પણ પડાવી રહ્યા છે, તમને ભાઈ બતાવશે. ત્યાર પછી ખૂબ જ સ્પીડમાં અહીંયા જે લાઉડ સ્પીકરમાં માતાજીના ગીત ને ભજન વાગી રહ્યા છે. ત્યાર પછી બેક સાઈડ ઉપર જોઈ જ રહ્યા છો, ખૂબ જ વિશાળ જે લાટ બધા મંડપ નાખવામાં આવેલા છે અને શરૂઆતમાં તે અહીંયા મેડિકલ સારવાર જે કરવામાં આવી છે, તો આપણે ત્યાં જઈને જોઈએ. શરૂઆતમાં તે પેલો મંડપ છે તે મેડિકલ સેવા માટેનો છે અને અહીંયા તમે જો અલગ અલગ મશીનો દ્વારા ભાવિ ભક્તોને જે સેવા આપવામાં આવે છે. પેલું મશીન તો અહીંયા તમે જોઈ જ રહ્યા છો, પગનું આખું શરીર જે હલબલાવી નાખે, બરાબર ને? શું કહેશો તમે?
લોહી જામ થઈ ગયું એમ, એટલે એમ ખુલી જાય ને એમ.
હા બરાબર. અને કેટલા વર્ષથી અહીંયા જે સેવા આપી રહ્યા છે?
પાંચ છ વર્ષથી એમ.
ગેટની અંદર હવે આપણે પ્રવેશ કરી રહ્યા છીએ તો શરૂઆતમાં વેલનાથ બાપુના દર્શન થાય છે. ત્યાર પછી પગના ચંપલા ને બધું અહીંયા બહાર કાઢીને જવાના છે અને શરૂઆતમાં અહીંયા માતાજીના દર્શન થાય છે. અને અહીંયા સાથે સાથે જુઓ નાના નાના છોકરાઓને લઈને પણ જે ભાવિ ભક્તો પદયાત્રા આવે છે. અહીંયા છે સરસ મજાની તેમની સાયકલ પણ પડેલી છે અને અહીંયા સર્વપ્રથમ આપણે માતાજીના દર્શન કરીએ. અહીંયા ભજન અને કીર્તન સાથે રાખેલા છે અને ડીજે સાઉન્ડ અહીંયા માતાજીના સોંગ ને એવું બધું ચાલી રહ્યું છે.
હેલો દોસ્તો.
શરૂઆતની અંદર આપણે એન્ટ્રી કરશું ને તો અહીંયા ભાવિ ભક્તો જે બેસીને પ્રસાદી ગ્રહણ કરે, ત્યાર પછી પ્રસાદીમાં કઈ કઈ વસ્તુ છે તેની પણ માહિતી આપવાનું છે. ત્યાર પછી ભાવિ ભક્તો જે પગપાળા યાત્રા આવે ત્યારે મોબાઈલની ચાર્જિંગની વ્યવસ્થા પણ અહીંયા સરસ મજાની દેવામાં આવી રહી છે. અહીંયા પ્રસાદીમાં તમે જુઓ સાઈઝ, જે માખણવાળી સાઈઝ છે, ત્યાર પછી ખીચડી, રોટલા, રોટલી, સેવ ટમેટાનું શાક, ઉપર જતા ગુંદી, મમરી અને અહીંયા પ્રસાદ પણ દેવામાં આવી રહ્યો છે. ભાવિ ભક્તો જે પ્રસાદ લઈને અહીંયા આરામ કરવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. ઘણા બધા એક સાથે ગાદલા તેમજ ભાવિ ભક્તોને ગરમી ન થાય તેની માટે અહીંયા કુલરની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો જે અહીંયા પ્રસાદી ગ્રહણ કરે છે તેની માટે અહીંયા જે રોટલા તેમજ રસોઈની વ્યવસ્થા કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી, એટલે કે દેશી રીતના આપણે જે ઘરે માતાઓ બહેનો જે ચૂલા ઉપર રોટલા કરતા હોય એ જ રીતના અહીંયા પ્રસાદીમાં જે બનાવીને દેવામાં આવે છે. અહીંયા ઘણા બધા બહેનો એક સાથે રોટલી તેમજ રોટલા બનાવી રહ્યા છે. હવે આપણે પહોંચી ગયા છીએ લાઈવ ગરમા ગરમ જે વઘારેલા ભાત તેમજ અલગ અલગ જે મિષ્ટાનો બની રહી છે. તો શું નામ ભગત તમારું?
ઘનશ્યામ.
ઘનશ્યામભાઈ, આજે શું બનાવ્યું છે પ્રસાદીમાં
વઘારેલા ચોખા બનાવ્યા છે, ભાત અને સેવ ટમેટાનું શાક બનાવ્યું હોય, રવા લોટના શેરો બનાવ્યો હોય અને છાશ છે.
અને અને કેટલા માણસોની પ્રસાદી છે?
સાતસો સાતસો માણસની છે.
છસો સાતસો માણસની છે. બોલો આશાપુરા માત કી. અહીંયા આશાપુરા માતાજીના મઢે પગપાળા યાત્રા ચાલીને જાય છે ભાવિ ભક્તો, તેની માટે સરસ મજાનો અહીંયા જે સેવા કેમ્પ રાખવામાં આવેલો છે. શું નામ ભગત તમારું અને આ કયું ગામ છે?
સુનિલભાઈ, કુંભારડી ગામ.
કુંભારડી ગામ, બરોબર. અહીંયા કેટલા લોકો જે ભાવિ ભક્તો ડેઈલી માટે પ્રસાદી લે છે?
ડેલી લોકો આઠસો થી હજાર લોકો ડેલી પ્રસાદી લે છે, બપોરે પણ અને સાંજે પણ.
બે ટકનું ભેગું. અને અહીંયા સરસ મજાની જે સેવા આપવામાં આવી છે એમાં કઈ કઈ સેવામાં આપવામાં?
સેવામાં મેડિકલ સેવા છે, સુવાની સેવા છે, જમવાની સેવા છે,
ત્યાર પછી અહીંયા ઘણી બધી અલગ અલગ પ્રસાદીઓ વિતરણ કરવામાં આવે છે, તેની વિશે શું કહેશો ભગત?
પ્રસાદીમાં તો જો ચાલુ આપણે ઠંડા પીણાના કેમ્પ લઈને બધા માણસો અલગ અલગ લઈને ઠંડા પીણાના લઈને નીકળે, પછી ચા પાણી કોઈ, અને અહીંયા અન્નક્ષેત્ર તો ઠેર ઠેર ચાલુ જ છે.
બરાબર.
અમે પણ ઓછામાં ઓછા ત્રણ વર્ષથી અન્નક્ષેત્રનો કેમ્પ રાખી. એના પહેલા પાંચ વર્ષ ઠંડા પીણાનો કેમ્પ લઈને નીકળ્યા હતા. ત્રણ વર્ષથી અન્નક્ષેત્રનો કેમ્પ લઈને અમે આવી છીએ.
બરાબર. તો બોલી આશાપુરા માત કી જય.